જય chehar માં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. ચેનલના લગભગ 80 વિડીયોની ઉપર વિડીયો પૂરા થઈ ગયા છે અને લગભગ ચેનલ 30,000 સબસ્ક્રાઈબરે પહોંચવા આવી છે. તો દરેકનો દિલથી આભાર, મારા દરેક વ્યુઅર્સનો. લગભગ 5 મહિના પહેલાં એક મિત્રની કોમેન્ટ હતી કે સિખાતર મેલડી અને સાધનાની મેલડી શું, બંને અલગ અલગ કે એક? એવો એક મસ્ત મજાનો વિષય આ દેવગતિની અંદર. જ્યારે દેવગતિની અંદર આજે દરેક વ્યક્તિ કંઈક ને કંઈક, કંઈક ને કંઈક ઊંડું ઉતરવા માંગે છે અને જાણવા માંગે છે. જય લગીન જેની રુચિ છે, જેની શ્રદ્ધા છે, જેનો ભાવ છે કે જ્યાં સુધી એ વિષય પર ના પહોંચે ત્યાં સુધી, એ સમય સુધી માણસને ચેન નહીં પડતું. એટલે દેવગતિમાં કંઈક ને કંઈક માણસ જાણવા અને સમજવા માંગતો હોય છે. એવો જ આ પ્રશ્ન એક ભાઈનો હતો લગભગ 5 મહિના પહેલા, અને મેં તે વખતે સ્ક્રીનશોટ લઈ લીધો હતો કે સમય આવે એટલે જરૂર આ ભાઈનો વિડીયો ચોક્કસ બનાવીશ. આજે 5 મહિના થઈ ગયા. જ્યારે એમને આ પોસ્ટ જોઈ ત્યારે એમને આભાર વ્યક્ત પણ કર્યો. એટલે ખરેખર મને લાગે છે કે ભાઈને જાણવાની જિજ્ઞાસા, સમજવાની જિજ્ઞાસા ખૂબ હશે. એ પરથી તાત્કાલિક ધોરણે આ વિડીયો જ્યારે આપની સમક્ષ લઈને આવ્યો હું ત્યારે મસાણી, સિખાતર અને સાધના મેલડી શું છે? સાહેબ, તમારો ભાવ છે વિડીયોમાં સમજવાનો અને જાણવાનો, અને જે મને કંઈ ખ્યાલ છે અને મને જે સમજણ છે એ સમજણ થકી આ વિડીયો આપણે સમક્ષ લઈને આવ્યો છું. મેલડી એટલે એક એવી શક્તિ, કલયુગની રાજા શક્તિ કહેવાય. સતયુગમાં પણ રાજા જ હતી, પણ આજના યુગની અંદર હાજરા હાજર ટહુકે ઊભી રહેનારી એક શક્તિ એટલે મેલડી. સાહેબ, મેલડી જોયું હોય કે મેલડી શું છે તો એક દેવી પૂજકના ઘરે જવું પડે. હું એક સ્પષ્ટ વક્તા છું, ભેદભાવ વગર જ્યાં જ્યાં દેખાયું છે, જ્યાં જ્યાં સમજાયું છે ત્યાં એ વાત લઈ અને સમાજની વચ્ચે આવું છું.
મેલડી શું છે અને મેલડી શું કરી શકે એ જાણવું હોય, એ સમજવું હોય તો એક દેવી પૂજકના ઘરે જવું પડે. એના સિવાય આ મેલડીની સાચી સમજણ અને સાચી ઓળખાણ કદાચ બીજી જગ્યાએથી તમને નહીં મળે. મારો વિડીયો અને મારો વિષય દરેક વખતે હું વિષયને ધ્યાનમાં રાખીને જ બોલતો હોઉં છું, પણ ક્યારેક કોઈક વખત વિષયથી ભટકી જવાય છે. કેમ છે કે એના કોઈ પુસ્તક હોતા નથી અને કંઈ મોઢે કરતો નથી, જે આવ્યું તે બહાર કાઢ્યું. એટલે સાચી મેલડીની ઓળખાણ અને સમજણ જોતી હોય તો એક દેવી પૂજકની ઘરે જવું પડે અને તો ખબર પડે કે મેલડી કોને કહેવાય. સાહેબ, સાચું કોઈનું મેલડીનું ભજન હોય અને મેલડીની કોઈની સાચી ભક્તિ હોય તો એ દેવી પૂજકની છે, શંકા વગર. આ મારો પોતાનો અભિપ્રાય છે, એટલે કોઈ આનાથી વાંધો ના ઉઠાવો. મેલડી એટલે સાહેબ ચોખામાં ચોખી અને મેલામાં મેલી એટલે મેલડી. સાધના સિખાતર આ વિષય પર એ ભાઈ ભ્રમાતા હતા, તો એ માટે આ મેલડી પર જ્યારે વિડીયો બની રહ્યો છે, 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ કદાચ ઓછી પડે મારા માટે, એની માટે કદાચ કલાકોના કલાકો નીકળી જાય, તો એ મેલડીનો અને આ મેલડીની ચર્ચા શક્ય નથી. એટલે શોર્ટમાં જેટલું બને એટલું સમજાવવાની કોશિશ કરીશ અને તમને ખ્યાલ આવી જાય. ટૂંકમાં વાત કરું સાહેબ, આ જગતની અંદર મેલડી એક છે. નિરાધારનો આધાર કહો તોય મેલડી. ડુબલી વેળા હોય અને સમય ભાગી ગયો હોય અને ભાગેલા સમયમાં જ્યારે માણસ ડૂબતો હોય અને એક તણખલું ભાળી અને વળગી પડે અને એ તણખલું બહાર ઉતારી દે તો તણખલું ગળો તો એ મેલડી. અને આ જગતના મોટામાં મોટો પર્વત લઈ લો, હિમાલય લઈ લો અને હિમાલયની ચોટ ગણો તો એ મેલડી. એટલે મેલડીની વ્યાખ્યા અને કદાચ મેલડી પર વાત કરવા માટે સમય બહુ ઓછો પડે, 15 મિનિટ 10 મિનિટ બહુ ઓછી પડે. સાધનાને સિખાતર આ ચોખ્ખામાં ચોખ્ખી ને મેલામાં મેલી એટલે મેલડી. સાહેબ, પારસમણી ગોગો હોય તો ગોગાના ભાણામાં જમી શકે તો એ મેલડી જમી શકે. મણિધર ગોગો હોય, જહાલિયો ગોગો હોય, એના ભેગી જમી શકે તો એના ખાતામાં જમી શકે, એના ખાતામાં બેસી શકે તોય મેલડી હોય. અને શમશાનને ઘાટે મડા પર બેસી અને ભોજન કરી શકે તોય આ મેલડી હોય. આ એની એ મેલડી, આ એની એ શક્તિ.
પણ શમશાનમાં જેને મણા પર બેસીને સાધના કરી અને સાધના મેલડી લીધી, એના ભેગી તંત્ર ક્રિયામાં ઉતરી એટલે મળા ખાવ મેલડી. શમશાને સાધના કરી મસાણી મેલડી. 12-13 વર્ષની બાય હોય જ્યારે દેવગતિ પામી ગઈ હોય અને એના સબ સાથે અઘોરીએ સાધના કરી, એ સાધનાની, એ અઘોરીની, એ સિખાતર, આ સિખાતર મેલડી, એ મેલડી એક છે. ટૂંકમાં કદાચ તમારા મગજમાં ઉતરતી હોય, મેલડી એક છે. જેવા ભાવથી અને જેવી રીતે અને જે સાધનાથી જેને પૂજી છે એ એ રીતે એને મળી છે. જેને જેવી રીતે પૂજી છે, મેલામાં મેલી, ચોખામાં ચોખી. સાહેબ, નરકના પ્યાલા હોય તોય અને એના નરકના પ્યાલા થતા હોય એવી જગ્યાએ આ મેલડી બેસી અને પ્યાલા લઈ લે. અને બ્રહ્માણી હોય, બોણ હોય, chehar હોય, સધી હોય, sikotar હોય, એના ખાતામાં ભેગી ભળી જાય તોય આ મેલડી. એટલે મેલડી એક છે. જેને જેને જેવા ભાવથી, જેવા રૂપથી જેને ભજી છે એવા ભાવથી આ મેલડી એને મળી છે. સિખાતર સાધના, અઢી અક્ષરનું ડેરું કહો, 3.5 તાળીની માતા કહો, અલગ અલગ પ્રદેશ, અલગ અલગ ભાષા, અલગ અલગ સંસ્કૃતિ અને અલગ અલગ રીત રિવાજની અંદર જેને જેવી રીતે પૂજી છે એવી રીતે આ મેલડીએ એવા કામ કર્યા છે. સાહેબ, અમુક વાર જ્યારે કોઈ દેવી પૂજક મેલડી જોડે વાત કરતો હોય અને મેણું મારતો હોય તો સાહેબ, દેવી પૂજકનો છોકરો જે મેલડી મેણું મારી શકે અને એ રીતે વાત કરી શકે, મારી તમારી તાકાત નથી. અને હોંભળે તો એનું જ હોંભળે આ મેલડી, આપણું એક દાડો ના હોંભળે એવી આ મેલડી. એટલે સમજાવવામાં અને સમજવામાં બહુ મોટો ફરક છે. એટલે એને અનુભવ કરવો પડે.
અનુભવ થાય તો જ ખબર પડે. એટલે કદાચ અમારા વિડીયોથી ઉપર છલી, ઊંડાણપૂર્વક તો નથી વાત કરતો, પણ ઉપર છલી તમને ખ્યાલ આવી ગયો છે સિખાતર સાધના, શમશાનની મડાખાઓ, અઢિયા કર્યા કે મેલડીના જે અલગ અલગ ભાગ, જેને ઉગતા પોરે જે સૂર્યની સાક્ષીએ જે પંડિતોએ, જે બ્રાહ્મણોએ, ક્ષત્રિયોએ પૂજી છે, એ ઉગતા પોરની મેલડી બની. જેણે જેને જેવા ભાવથી જેવી રીતે પૂજી છે એ રીતે આ મેલડી બની છે. તો જય chehar માં, જય સદીમાં, જય ગોગા મહારાજ, જય માં હિંગળાજ. દરેકના વીડિયો મજા આવી છે સાંભળવામાં, અને કદાચ કોઈ જગ્યાએ હું બી ખોટો હોઈ શકું તો એ પાછું લેવાની તૈયારી સાથે જ્યારે વીડિયો લઈને આપણી સમક્ષ આવ્યો હું. તો જય chehar માં, જય સધીમાં, જય ગોગા મહારાજ. ફરીથી નવા વિડીયોમાં નવા વિષયમાં આપણે મળતા રહીશું અને દેવગતિની અવનવી વાતો જે જેની જેવી કોમેન્ટ છે કોમેન્ટ પર આપણે નવા વીડિયો લેતા આવીશું. એટલે કે ગઈકાલે મારા ભાણેજ નો બર્થડે ગયો અને બર્થડેની અંદર હેપી બર્થડે ભાણેજ, જીવો હજારો સાલ, માં chehar સદા ખુશ રાખે. જય chehar માં, જય સધીમાં, જય ગોગા મહારાજ. ફરીથી નવા વિડીયોમાં મળતા રહીશું. જય chehar માં.